ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિઓ, રીતો અપનાવીને દેશ અને દુનિયાને નવી દિશા આપી છે. આ માટે ગુજરાત સરકારે પણ ખેડૂતલક્ષી નીતિઓ બનાવી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેકવિધ યોજનાઓ અમલમાં છે, જેના થકી ખેડૂતો ઓછા શ્રમ અને શક્તિમાં ઝડપી ખેતી કરી મબલક ઉત્પાદન મેળવી રહ્યા છે. હેલો મિત્રો, ધ માહિતી શોમાં આપ સૌનું સ્વાગત છે. હું છું રૂચા. આજે ફરીથી એક નવા એક્સપ્લેનર વિડીયોમાં વાત કરીશું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય યોજના વિશે. ફાર્મ મિકેનાઇઝેશન વધારવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા અને ટ્રેક્ટરની ખેતીમાં અગત્યતાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 40 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર ઉપર રૂપિયા 45,000 સુધીની સહાય અને સાથે જ 41થી 60 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર ઉપર રૂપિયા 60,000 સુધીની સહાય અથવા તો ખર્ચના 25%, બેમાંથી જે ઓછું હોય તેટલી સહાય આપવામાં આવે છે. તો હવે સવાલ એ થાય છે કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે? તો આ યોજનાનો લાભ રાજ્યમાં જમીન ધરાવતા તમામ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. લાભાર્થી ખેડૂતોને તેઓની જમીનના 8 અમાં દર્શાવેલી ખાતેદારો પૈકી ખાતા દીઠ એક ટ્રેક્ટર ઘટકનો લાભ આપી શકાશે. આ યોજનાનો લાભ 10 વર્ષમાં એક વખત મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ લેવા ખેડૂત અરજદારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અરજી સાથે 7(12) અને 8અ, Aadhaar card, bank passbook, mobile number સહિતની વિગતો જોડવાની રહે છે. આ અરજીની મંજૂરી મળ્યા બાદ ટ્રેક્ટરની ખરીદી અંગેના જરૂરી દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. અરજદારે જરૂરી તમામ ડોક્યુમેન્ટ્સ તાલુકા ખેતીવાડીની ઓફિસ ઉપર અથવા તો ગ્રામ સેવક પાસે જમા કરાવવાના રહેશે. તો દોસ્તો, આશા છે કે તમને આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે અને આવી જ અનેક અવનવી યોજનાઓની માહિતી સાથે ફરીથી મળીશું એક નવા એક્સપ્લેનર વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.